કરી આ ધૂળેટી છે અને બહાર નીકળાય નહીં. આ ઓલી વાડીએ જવું મુશ્કેલ પડી જવાનું છે. છોકરાની ઝપટે તો સડવું જ નથી, સીધો આવે ને એટલે આમ આખો જ ઘા કરી દેવો છે. હાલ હાલ હું વયો જાઉં ઓલી વાડીએ. ઓય! એલા કોણ છે? એલા તમે સમજો, મારતા નહીં મારા ઘરે. એલા ઓ એલા ઘરે નહીં ગળવા દે, તમને કહું છું, સમજતા નથી. ઓ બાપા, આ છોકરા નહીં સમજે, કપાતર કેવા છો? બાપા ભાગો.
હા બોલો બોલો.
હાલા 100 રૂપિયા. અને છે ને ગામમાં જા, ખજૂર, ધાણી અને ડાળિયા બધું 500 500 લેતા આય.
અને કલર? ઓય બાપા,
કલર નું તું નામ જ ન લેતો.
કેમ?
અને જો ભલે તે નવા કપડા પહેર્યા, કલર વાળો બગડ્યો ને તો હું વાં ફાડી નાખી, ધ્યાન રાખજે પાછો.
અને હુકા દાદા, હું કલર વાળો બગડ્યો તો?
હા,
ઓય બાપા,
કલર નું નામ જ ન લેતો એમ કહો
પણ હુકા દાદા હું એમ કઉ છું કે કદાચ કલર વાળો બગડ્યો તો એમ હું બગડીશ તો નહીં જ તે.
તો ધ્યાન રાખજે, કલર વાળો બગડ્યો ને તો તારા વાહા તો ફાડી જ નાખીશું.
એ નહીં હુકા દાદા, હું નહીં બગડું.
હા તો જવા દે. અને તને ખબર છે ને પછી મને કલર ની એલર્જી છે.
હા હા તે હું લાવવાનું? જો એક બે ત્રણ પેકેટ કલર લાવવાની ને પિચકારી લાવવાની. ઓય બાપા,
કેટલી વાર કીધું કલર નું નામ ન લેતો એમ.
એ હારું વાંધો નહીં.
ખજૂર ડાળિયા ને ધાણી લાવજે.
એ હા
કા કોઈ ગોઠ દીધા વગરનું જવું જોઈએ નહીં. એ હા, આમ તો ઊંડો, પણ મારે તો કોઈ કુંડો નહીં, એક સકલી નો ફરકે.
હાલે લે, આવડા તમારા બેટા રોડમાં જ ઊભા. હા અહીંથી વટીશ તો બગાડશે જ તે. લઈને હંતા તો હંતા તો વયો જાવ, લપાતો લપાતો વયો જાવ છે.
बात तो सही है।
એ એ બગાડતા નહીં, એ બગાડતા નહીં, ઊભા રહ્યો.
ગોઠ લે.
એ ગોઠ માર પે નથી. એ ઓય બાપા, એ ઓય બાપા, ઊભા રહ્યો. તમે બધા મને બગાડ્યો છે ને, હવે તમે ખડી ખમી જાવ, અહીંયા ને અહીંયા ઊભા રહેજો. હમણાં પોદરાની ડોલ ભરીને આવું ને અને તમને બગાડો તો જ બકે. હમણાં હુકા દાદા તો કશે તો પાછો હું. હા તમે અહીંયા ને ઊભા રહેજો પાછા.
તાર મોઢું લાલ તો થઈ ગયું છે, આખું લાલ થઈ જાય.
એ હારું હવે.
એક તો બગડી ગયો ને, બગડી ગયો. હા એ હોય એક બગાડી. હા
પેલા ટપુડા, તને મેં કલર વાળો બગડવા ના નથી પડ્યો તોય પાછો બગડ્યો. તને ખજૂર ને ડાળિયા લેવા મોકલો પાછો અહીંયા બતાર બગડવા બેહી ગયો પાછો. લે
હું તો ટટ્ટી છું.
લે, ટટ્ટી એ તો મારી સટકાવી દીધી ટટ્ટી. કરે જો તમે.
હું દઈ દે.
ગોટ ઉભા રહો. કેટલી ગોટ જોવે? ગોટ જેટલી જોવે એટલી લઈ લો.
500, 500, 500.
બસ બસ બસ. પણ જો મને કોઈ કલર જરીકે અડાડવાનું નથી હો. હા તો વાંધો નહીં, એક વાર સાઈડમાં આવી જાવ. હાલો.
હાલે સાઈડમાં આવી.
જો કોઈ મને અડ્યા ને તો બધાને ઢીબી નાખી હો, બધાને વાં ફાડી નાખી.
નિશાન દાદીને બેઠો છું.
એ જો મને કલર વાળો બગાડતો નહીં પાછો.
નો બગડે.
હાલે આ 500 રૂપિયા.
માથામાં નાખી.
હારો હવે છે ને બીજા પાસે કોઈ લેજો, બાકી મને કોઈથી બગાડતા નહીં.
આ તો 300 રૂપિયા છે. આખા ગામને બગાડ્યા. હવે કેમ કરું રખડી? એ જમા, આયા આયા.
હા બોલો, હું છે?
તું કેમ કરો છે?
કેમ કોરો ન રહો?
હાલો.
એ ઓ બાપા, ઓ એ બગાડો માં, બગાડો માં.
પુરાનો માનો હોલી હે, પુરાનો માનો હોલી હે. ऐसे तो नहीं होता है.
બગાડી નાખ્યો એમને મને તો.
હા.
ઓ બાપા રે.
તો માથે દાદા ક્યાં ગયા?
લે, હું એને હવાનો ગોતું છે, ઈ ખાલી કહીને ગયા હું હુકાની વાડીએ જાઉં છું એમ.
હાલો હાલો, હુકા દાદા વાડીએ.
હું વાત કરું, એને બગાડો હોય તો હાલો, હું તો આ તૈયાર થઈ જાઉં.
હાલો હાલો હાલો.
નાથા.
હા.
તું મારી વાડીએ શું કરવા આવ્યો?
તને ખબર તો છે આ ધૂળેટી છે એમ. બરોબર.
એટલે જ હું તને કહું છું કે તું શું કરવા આવ્યો એમ. કલર નથી લાવ્યો ને ક્યાંક?
કલર મારી પાસે નથી, હું હવારમાં રમીને આવ્યો ધૂળેટી.
હા તો વાંધો નહીં, તો બે.
બરોબર.
હા.
તને ખબર તો છે હું આખા ગામમાં છે ને ધૂળેટી રમીને આવ્યો હવાર.
હે?
હા તો.
એ નાથા દાદા, તમે આખા ગામમાં ગોતા, તમે અહીંયા શું કરો છો? વાહ.
એ નાથા, એ છોકરા.
હું થયું?
હાલો આપણે નાથા દાદા બગાડ નાખ્યા, હાલો ભાગો.
મેં તને ના પાડી હતી કે તું મારી વાડીએ શું કરવા આવ્યો, પણ તું છે ને ગામમાં ક્યાંય હખણો તો બેસતો જ નથી.
પણ આમાં એવું છે ને હુક્કા બાપા, હું તને શું કહું ખબર, તું કોઈ દી ધૂળેટી રમ નહીં અને હું ધૂળેટી રમ્યા વગરનો રહું નહીં, બરોબર? જો ઉપર કાગડો બેઠો છે કે નહીં, દોર્યો ઈ માથે સરકે નહીં.
હા.
happy holi, ભાગો.
મારો બેટો નાથો, એક તો મને કલરની એલર્જી છે તોય બગાડીને વયો ગયો. નહીં સુધરે એટલે નહીં જ સુધરે. હાલો હવે મને નાયા વાગ્યો.
ધમલા, હું તો ભાગીને વયો નથી હુક્કા બાપા ભાઈ.
મને તો બહુ મજા આવી ગઈ, પણ બહુ બહુ ખાસ મજા ન આવી.
ઓલા ટેણિયા કોણ હતા? મેં એને તો બગાડ્યા જ નહીં. બોલ, મને સટકી ગયા મારા હાથમાંથી.
એને તો મને આખો બગાડી નાખ્યો આખો.
ઈ બધી વાત રવા દે, મને છે ને આજ મજા ન આવી હોળી ધૂળેટી રમવાની.
તમને શું ખબર, હજુ તો મોટો પ્લાન મેં કરી રાખ્યો છે.
કયો પ્લાન?
આ જો શું છે આ.
ઓહો, આ તો મોટી રાબડી બનાવી લાગે છે. હે?
હા, પેલો શિકાર ટપોડાને બોલાવો.
ઓહો, આમ જો હવારનો મારા હાથમાં ટપુડો આવ્યો જ નથી. તું ટપુડાને છે ને મને આ બોલાવા દે, બરોબર?
ટપુડાને બોલાવો, કાક ફૂકા ડોહાનું કયો તો ઈ સાંભળીને દોડતો
ઉપર ઉપર, હું કહું ઉપર.
तेजस्वी लोग हैं हमारे पास।
લાગ્યો.
લાગ્યો લાગ્યો લાગ્યો.
હલો એ બોલો બોલો નાથા દાદા.
હાલો ટપુડા, ક્યાં છો?
એ કાંઈ અહીંયા વાડીએ છું.
એલા તને ખબર નથી આ ધૂળેટી છે એમ?
એ ધૂળેટી છે તો મને ખબર જ છે.
એ ઓલા હુકા દાદા ભાંગ પી ગયા કે નહીં?
હા હા.
તો અહીંયા આળોટે છે, એને ઘરે લઈ જા, તું ઘરે લઈ જાય ને.
એ હું વાત કરો છો નાથા દાદા?
ઓલા લીમડા હેઠે આવ ખા ખા.
એ હમણાં આવ્યો ખાયા ખા.
એ હારું.
ये भगवान क्या जुल्म है।
આવે છે આપણો શિકાર. એ આવે છે ટપુડો, આવે છે.
એ નાથા દાદા, નાથા દાદા, એ ક્યાં ગયા હુકા દાદા?
હા એ તારો હુકો ડોહો છે ને ભાંગ પી ગયો.
હા પણ ક્યાં છે એમ તો જો.
હાલે ને દેખાડવી. હાલ તને જો.
હા હાલે હાલે તો જોવું છે ને તારે.
હાલ.
હાલ તો લે.
એ બાપા રે, ઓય બાપા, ઓય બાપા, એ નાથા દાદા ઉભા રહ્યો.
કેમ? એ
બાપા રે, ઓય બાપા, ઓય બાપા,
એ એ એ એ લાવ્યો. એ હાલ હાલ ભાગી જઈ.
હા મજા આવી.
મારા બેટા આ નક્કી પ્લાન બનાવેલો છે. હુકા દાદા કાંઈ ભાઈ પીધી ના આવડે છે ને મને ધૂળેટી રમાય બોલાવ્યો. કાંઈ વાંધો નહીં તમ તારે
એ ફાટલી વિકેટો.
લે
લે ના
હાલો રમાવી આવો.
કોને કે તું? હું પણ રમવા આવો.
કલર.
લે હવે જામુડું ઝીણું અમથું જામુડા ઠળિયા જવડું છો અને તું હું કલર રમતું તું?
ઓય બાપા, કલર છે તારી આગળ.
કલર તો મારો બેટા તું કરે આવી ગયો તો. એ આને આપણે દેખાડવું પડશે હવે કમાલ.
ये भगवान क्या जुल्म है। गजब।
હવે જો તું મારવી ધૂળેટી. એ કેમ થયું? આલે આલે કેમ થયું?
મૂકી દે. એ રાતે રમવા મૂકી દે.
એ
बात तो सही है।
રમ રમ ધૂળેટી રમ. કેવું થયું? હજી તો ધૂળેટી રમવાનું કેમ? હાલ ભાગ દવા.
બધાને બગાડવાના છે. લે કા બે બે તને બગાડ્યો, મને બગાડ્યો, બે હવે બીજું શું?
હા,
આ નાથોની છે ને બધાને બગાડવાના છે, જોજે તું.
અહીંયા આપણે જોઈએ બેઠા બેઠા.
અહીંયા થાય કા? અરે જોઈએ જોઈએ, આમ જો.
તો એક બાકી રહ્યો છે, ઝટકા ચડી જાય ને મેળ પડી જાય.
બહુ મજા આવી જાય તો.
ધૂળેટી ખરેખરની આ યાદ રહી જવાની છે આપણને. આખું ગામ આપણને બેને ગોતવાનું છે. જોજે.
લા ટપુડાને ભાડો
આયો ડોહો આયો.
આયો. એ હું કામ છે તારે?
લા એ હવાનો વયો ગયો છે ડાળિયા ને એવું લેવા, હજી આવ્યો નથી.
એ તારે ટપુડાનું કામ હોય ને તો અહીંયા આય.
પણ અહીં નેન ને અહીંયા કહી દે ને હું સાંભળી લઉં.
ટપુડાનું કામ છે કે નહીં? તું અહીંયા આય, ટપુડો અહીંયા જ છે. એ અહીંયા આય.
बात तो सही है।
ટપુડો અહીંયા છે? લે લે હું આવું હાલ. સારું છે લ્યો મળી ગયો.
આવો આવો આવો.
આવો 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 આવો.
એ ટપુડો અહીંયા જ છે.
હા તમને દેખાય છે.
ટપુડા તમારે જોવો છે ને?
હા હા
હા તો અહીંયા આવો. હાલો આંખો બંધ કરો.
પેલા આંખો બંધ કરો તો ટપુડો દેખાય.
હા.
હાલો તો.
હાલો તમને ટપુડો દેખાડવી.
નાથા, એ ટપુડો ક્યાં છે? એ નાથા, ટપુડો ક્યાં છે? મારો બેટો નાથો મને ટપુડો ગારામાં બતાડ્યો. હવે નાથા, તને નથી છોડવાનો.
बात तो सही है।
હા, મને ધૂળેટી રમાડી ગયો. હે ભગવાન, જો તો ખરો મારે હાલત કેવી કરી નાખી. મને ટપુડાને આમાં ગારામાં દેખાડ્યો.
ડોહો કેવો પડ્યો તને ખબર? મજા આવી ગયો. આ ધૂળેટી તો યાદ રહેવાની છે. આમ તો નાકમાં ગારો ગળી ગયો મને તો. હા તો એ કેવી શીખ આવી.
क्या तकलीफ है इनको?
એ નાથા દાદા, તમે મને પાડ્યો.
ગમલા તું ન્યા છો? આમ તો જો, તું કઈ રીતે પડ્યો એમાં?
તમે શીખ ખાધેમાં મને પાડ્યો, હવે મારે ઘરે જઈને નાવું પડશે.
ઓલા મેં શીખ ખાધી એમાં તું પડી ગયો.
તો સીધો તમે ધક્કો માર્યો મને.
હવે તો હું એક જ બસ્યો, તમે બધા ધૂળેટી રમી ગયા.
લા ઉકા દાદા આવે છે. નાથા દાદા
ક્યાં છે? ભાગો! ઓય ઓય બાપા રે, ભાગો રે મારી.
તમે પણ પડી હું તમે નાથા દાદા, હવે તમે હું કર્યું આ બધું કઈ ખબર ના પડશે.
પણ તે મને બીવડાવ્યો એવો ને કે ઓલા હુકો ડોહો આવે છે એમાં બીન હું એમાં પડ્યો.
ઓય બાપા,
આવી ધૂળેટી નો રમાય કોઈ દી. હાલ ઘરે જઈને નાઈ નાખવી.
એ હારું.
હાલો. ઓય મારી.